ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મા, તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ.
નિર્મિત, આ તું શું કરી રહ્યો છે? તારે સ્કૂલે જવાનો ટાઈમ થઈ ગયો છે, તારી બસ આવતી જ લાગે છે.
અરે દાદા, આજે તો ગુરુ પૂર્ણિમા છે, ગુરુ પૂર્ણિમા, તેથી હું મારા મોબાઈલ ગુરુની પૂજા કરી રહ્યો છું.
લે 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 લે, મોબાઈલ ગુરુ? આ વળી કેવા ગુરુ?
અરે દાદા, તમે કહેતા હતા ને કે જે શીખવે તે આપના ગુરુ, તેથી હું મોબાઈલ પર ગૂગલ ગુરુ પર સર્ચ મારું તો તેમાં તે, તે મને બધી જ માહિતીઓ આપે છે, તેથી થયા ને તે મારા ગુરુ. અરે રે, હવે આજની પેઢીને સાચા ગુરુની માહિતી આપવી જ પડશે.
તમે સાચું કહી રહ્યા છો. આજના બાળકોને ગુરુનું જીવનમાં શું મહત્વ છે તે ખબર જ નથી.
બેટા, આજે હું તને તારા સાચા ગુરુથી માહિતગાર કરીશ. તારા પહેલા ગુરુ એ તારી માતા છે, જે તને બોલતા ચાલતા શીખવે છે, તને દુનિયાદારીનો પૂર્ણ ભાન કરાવે છે.
અને તારા બીજા ગુરુ એ તને જીવનમાં જીવતા શીખવે છે, તે છે તારા શિક્ષક. તને જીવનમાં ડગલે ને પગલે ઘણી માર્ગદર્શનની જરૂરિયાત હોય છે. તે તને પૂર્ણ પાડનાર વડીલો, માતા પિતા અને શિક્ષકો જ તારા ગુરુ છે.
બેટા, મોબાઈલ ગુરુ નથી હોતા. મોબાઈલ દ્વારા ઇન્ટરનેટ થકી આપણે માહિતી મેળવીએ છીએ, જે બીજાના વિચાર હોય છે, જે આપણને ગેરમાર્ગે પણ લઈ જઈ શકે છે. જ્યારે આપણા સાચા ગુરુ પોતાના શિષ્યોને તેમના જ્ઞાનનો અનુભવ આપે છે, તેથી આપણી અંદર રહેલી સુપ્ત શક્તિઓ બહાર બહાર લાવી પ્રેમ, લાગણી, સંવેદના જેવા ગુણોની વિકાસ થાય છે. શું તારો આ મોબાઈલ ગુરુનું સ્થાન લઈ શકે?
બેટા, ગુરુનું સ્થાન જીવનમાં સર્વોચ્ચ સ્થાન છે. તેથી સંત કબીરદાસજીએ કહ્યું છે, ગુરુ ગોવિંદ દોનો ખડે તાકો લાગુ પાય, બલિહારી ગુરુ આપની ગોવિંદ દિયો થાય.
તમે સાચું કહી રહ્યા છો. ગુરુનું સ્થાન ઈશ્વરથી પણ ઉચ્ચ છે. ઈશ્વરનો કોઈ સાક્ષાત્કાર કરવા કોઈ હોય તો તે ગુરુ જ હોય છે.
બેટા, તને ખબર છે, દેવતાઓ અને દાનવોને તેમના સમુદ્ર મંથન દરમિયાન તેમના ગુરુના માર્ગદર્શનની જરૂર પડી હતી.
દેવતાના ગુરુ દ્રોણસ્પતિ અને દાનવોના ગુરુ શુક્રાચાર્ય છે. તેમણે સમુદ્ર મંથન વખતે માર્ગદર્શન કર્યું હતું. કૃષ્ણ અને સુદામાના ગુરુ સાંદીપની અને રામ અને લક્ષ્મણના ગુરુ વિશ્વામિત્ર મુનિ છે. જો દેવતાઓને પણ ગુરુના માર્ગદર્શનની જરૂરિયાત હોય છે તો આપણે તો મનુષ્ય છીએ.
તેથી જ ગુરુના ઋણ મુક્ત થવા તથા ગુરુ પ્રત્યે કૃતજ્ઞતા ભાવ વ્યક્ત કરવા અષાઢી સુદ પૂનમના દિવસે ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવે છે.
મહાભારત અને ચાર વેદના રચયિતા વેદવ્યાસજીની મહર્ષિ વેદવ્યાસજીની જયંતિ હોવાથી તેને વ્યાસ પૂર્ણિમા તરીકે પણ ઉજવવામાં આવે છે.
તને તને ખબર છે, પહેલાના સમયમાં ગુરુ અને શિષ્ય આશ્રમમાં રહીને જીવનરૂપી જ્ઞાન મેળવતા અને એ જ આશ્રમમાં રહીને.
સંતો, મહાત્માઓ અને ગુરુઓ સમાજ માર્ગદર્શન કરે છે. તેથી આશ્રમોમાં અને શાળાઓમાં ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ ઉજવવામાં આવે છે.
ગુરુની પૂજા કરીને તેમને વંદન કરી આશીર્વાદ લેવામાં આવે છે. ગુરુના આશીર્વાદ સદૈવ શિષ્ય પર રહે. હવે તને ખબર પડી ગઈ હશે કે તારા સાચા ગુરુ કોણ છે, મોબાઈલ કે પછી?
હા, મને ખબર પડી ગઈ છે કે કોણ છે, કેવા છે. તે કોઈ પણ સ્વરૂપે હોઈ શકે છે. તે મારા માતા પિતા, વડીલો કે શિક્ષકો કે મિત્રો સ્વરૂપે પણ હોઈ શકે છે. તેથી આ આ બધા કે મને વ્યવહારિક જ્ઞાન આપે છે, આ બધા જ મારા ગુરુઓ છે. આજના આ પાવન દિવસના નિમિત્તે હું આ બધા જ ગુરુઓને વંદન કરું છું.
દેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ, તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. જય swaminarayan.